સંકલ્પનાના સ્પષ્ટ કરવા માટે કેવી વસ્તુઓના ભાગ કરવામાં આવે છે તો કાગળ જેવી કે નકામી ભાગ કરી શકાય તેવી વસ્તુઓ પ્રશ્ન નંબર એકસો ત્રણ લંબચોરસ કાગળના બે સરખા ભાગ પૈકી દરેક ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે તો જવાબ આવશે અપૂર્ણાંક પ્રશ્ન નંબર એકસો ચાર અડધા વાળેલા કાગળને ફરીથી વાળી ચાર સરખા ભાગ કરીએ તો દરેક ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે તો જવાબ આવશે અપૂર્ણાંક પ્રશ્ન નંબર એકસો પાંચ સમ અપૂર્ણાંકોના સરવાળા કે બાદબાકી કરવા માટે શું કરવું જોઈએ તો જવાબ આવશે છે જ જેમનો તેમ રાખી માત્ર અંશની સંખ્યાઓનો સરવાળો કે બાદબાકી કરવી પ્રશ્ન નંબર એકસો છ ખૂણાના મુખ્ય કેટલા પ્રકારોમાં વેચી શકાય છે તો જવાબ આવશે ત્રણ પ્રકારમાં વેચી શકાય છે પ્રશ્ન નંબર એકસો સાત નાણાંની ગણતરી કરવી અને વ્યાજની ગણતરી કરવી એ કયું કૌશલ્ય છે તો જવાબ આવશે ગણન કૌશલ્ય પ્રશ્ન નંબર એકસો સા એકસો આઠ કોઈપણ બાદ આકૃતિની બધી જ બાજુઓના માપના સરવાળાને શું કહેવામાં આવે છે તો જવાબ આવશે પરિમિતિ પ્રશ્ન નંબર એકસો નવ ડેવિડ આસુબેલે રજૂ કરેલા અધ્યયનના ચાર પ્રકારો પૈકી શ્રેષ્ઠ ગણવામાં આવેલો અધ્યયનનો પ્રકાર કયો છે તો જવાબ આવશે અર્થપૂર્ણ અધ્યયન પ્રશ્ન નંબર એકસો દસ નિયમિત આકારો શેનો ભાગ છે જવાબ આવશે સમતલનો ભાગ છે પ્રશ્ન નંબર એકસો આકારોમાં શેનો સમાવેશ થાય છે તો જવાબ આવશે સમાવેશ આકારોમાં થાય છે પ્રશ્ન નંબર એકસો બાર નિયત નિયતમિત ગણાકારોમાં શેનો સમાવેશ થાય છે તો જવાબ આવશે ગોળો નળાકાર સંકુપ પિરામિડ લમગન અને સમગ્ર સમાવેશ કરવામાં આવે છે રીતે ઉતરતા માપની ત્રિજ્યા ધરાવતા વર્તુળની થપ્પી શું દર્શાવે છે તો જવાબ આવશે શંકુ દર્શાવે છે પ્રશ્ન નંબર એકસો પંદર માણીય આકૃતિમાં ઉચાઈ ઉમેરાતા શું રચાય છે તો જવાબ આવશે ઘણાકાર રચાય છે પ્રશ્ન નંબર એકસો પ્રાથમિક કક્ષાએ માપનમાં સમાવિષ્ટ એકમો કયા છે તો જવાબ આવશે સમય નાણાં વજન ગુંજાશ લંબાઈ અને ક્ષેત્રફળ પ્રશ્ન નંબર એકસો સત્તર ઘડિયાળનું વાંચન કઈ પદ્ધતિ દ્વારા કરાવવું જોઈએ તો જવાબ આવશે પ્રયોગ પદ્ધતિ તથા નિદર્શન પદ્ધતિ દ્વારા કરાવવું જોઈએ પ્રશ્ન નંબર એકસો અઢાર મૌખિક કાર્ય ઓરલ ઓરળવર્ગથી વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓની કઈ ત્રણ માનસિક શક્તિઓનો વિકાસ થાય છે તો જવાબ આવશે મૌખિક કાર્યથી વિદ્યાર્થીઓમાં વિચારશક્તિ ચિંતન અને તર્કશક્તિનો વિકાસ થાય છે પ્રશ્ન નંબર એકસો ઓગણીસ આકૃત આકૃતિએ સમતલમાં રોકેલી જગ્યાના માપને શું કહેવામાં આવે છે તો જવાબ આવશે ક્ષેત્રફળ કહેવામાં આવે છે પ્રશ્ન નંબર એકસો વીસ લંબાઈના માપનનો વ્યવહારમાં વપરાતો મોટો એકમ કયો છે તો જવાબ આવશે મીટર પ્રશ્ન નંબર એકસો એકવીસ ડેવિડ આસુબેલે રજૂ કરેલા અધ્યનના ચાર પ્રકારોમાંથી માંથી કયું અધ્ય શ્રેષ્ઠ ગણવામાં આવ્યું છે પ્રશ્ન નંબર ખૂણાઓ અધ્યયન નિષ્પત્તિ કયા એકમ સાથે સંકળાયેલી છે તો જવાબ આવશે આકાર અને ખૂણા સાથે સંકળાયેલી છે પ્રશ્ન નંબર એકસો ત્રેવીસ વર્તુકાર સિક્કાની થપ્પી કયો ગણાકાર દર્શાવે છે તો જવાબ આવશે નળાકાર દર્શાવે છે પ્રશ્ન નંબર એકસો ચોવીસ લંબચોરસ કાગળના સામસામેના બે ખૂણાને પાછળની તરફ વાળવાથી કયો આકાર બને છે તો જવાબ આવશે ષ્ટકોણ બને છે પ્રશ્ન નંબર એકસો પચીસ ગણિતમાં પ્રતિભાશાળી સામાન્ય અને નબળા વિદ્યાર્થીઓને તારવવા માટે શું જરૂરી છે તો જવાબ આવશે મૂલ્યાંકન પ્રશ્ન નંબર એકસો છવ્વીસ એક લીટર બરાબર કેટલા મિલીમીટર થાય છે તો જવાબ આવશે હજાર મિલીમીટર થાય છે પ્રશ્ન નંબર એકસો હત્યાવીસ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું છે તો જવાબ આવશે ગુણ્યા બેદ પ્રશ્ન નંબર એકસો અઠ્યાવીસ લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે તો લંબાઈ ગુણ્યા પહોળાય પ્રશ્ન નંબર એકસો ઓગણત્રીસ છે પ્રશ્ન નંબર એકસો ત્રીસ પરિમિતિ એટલે શું તો જવાબ આવશે બંધ આકૃતિની બધી જ બાજુઓના માપનો સરવાળો એટલે પરિમિતિ પ્રશ્ન નંબર એકસો એકત્રીસ ક્ષેત્રફળ એટલે શું તો જવાબ આવશે આકૃતિ એ સમતલમાં રોકેલી જગ્યાનું માપ એટલે ક્ષેત્રફળ પ્રશ્ન નંબર એકસો બત્રીસ ક્ષેત્રફળનો એકમ કયો છે તો જવાબ આવશે ચોરસ સેન્ટીમીટર કે ચોરસ મીટર તે ક્ષેત્રફળના એકમો ગણાય છે પ્રશ્ન નંબર એકસો તેત્રીસ અધ્યયન્નનું કોનું પરિણામ છે તો જવાબ આવશે મહાવરો નિરીક્ષણ અનુકરણ અને અનુ કુલનનું પરિણામ છે પ્રશ્ન નંબર એકસો ચોત્રીસ પિયા મતે જ્ઞાનના બે સ્વરૂપ કયા છે તો જવાબ આવશે ક્રિયાત્મક જ્ઞાન અને હકીકત લક્ષી જ્ઞાન પ્રશ્ન નંબર એકસો પાંત્રીસ સમીકરણનો ઉકેલ મેળવવો એક કયું જ્ઞાન છે તો જવાબ આવશે ક્રિયાત્મક જ્ઞાન છે પ્રશ્ન નંબર એકસો છત્રીસ ત્રિકોણને ત્રણ ખૂણાઓ હોય છે તે કયા પ્રકારનું જ્ઞાન છે તો જવાબ આવશે હકીકત લક્ષી જ્ઞાન છે પ્રશ્ન નંબર એકસો સાડત્રીસ નેવું ડિગ્રીથી મોટા માપના ખૂણાને શું કહે છે તો જવાબ આવશે ગુરુકોણ પ્રશ્ન નંબર એકસો આડત્રીસ પિયાજીએ બોધાત્મક વિકાસને કેટલા તબક્કાઓમાં વિભાજીત કર્યો છે તો જવાબ આવશે ચાર તબક્કાઓમાં વિભાજીત કર્યો હતો પ્રશ્ન નંબર એકસો ઓગણચાલીસ મૃત માનસિક ક્રિયાઓનો તબક્કો કઈ ઉંમરનો હોય છે તો સાત થી અગિયાર વર્ષનો હોય છે પ્રશ્ન નંબર એકસો ચાલીસ મૃત માનસિક ક્રિયાઓના તબક્કામાં બાળકો કયો ખ્યાલ વિકસાવે છે તો જવાબ આવશે સાતત્યનો ખ્યાલ વિકસાવે છે પ્રશ્ન નંબર એકસો એકતાલીસ જેરમ બ્રુનરે ગણિત શીખવ શીખવતી વખતે કેટલા પ્રકારની સામગ્રીના ઉપયોગ પર ભાર મૂક્યો છે તો જવાબ હશે ત્રણ પ્રકારની સામગ્રી ઉપર ભાર મૂક્યો હતો પ્રશ્ન નંબર એકસો બેતાલીસ મનકાગોડી એ કયા પ્રકારની સામગ્રીનું ઉદાહરણ છે તો જવાબ હશે મૂર્ત સામગ્રીનું ઉદાહરણ છે પ્રશ્ન નંબર એકસો ચિત્રો વિડીયો ફિલ્મ અને સ્લાઇડ્સનો સમાવેશ કઈ સામગ્રીમાં થાય છે તો જવાબ હશે અર્ધમૂત સામગ્રીમાં તેનો સમાવેશ કરવામાં આવે છે પ્રશ્ન નંબર એકસો ચુમ્માલીસ પાઠ્યપુસ્તકમાંની લેખિત સામગ્રી કયા પ્રકારની સામગ્રી છે તો જવાબ આવશે અમૃત સામગ્રી છે પ્રશ્ન નંબર એકસો બિસ્તાલીસ આસુબેલે અધ્યયનનું કેટલા પ્રકારમાં વર્ગીકરણ કર્યું છે તો જુવાબે ચાર પ્રકારમાં વર્ગીકરણ કર્યું હતું પ્રશ્ન નંબર એકસો ને છે અધ્યયનમાં અધ્યાપક કેન્દ્ર સ્થાને અને અધ્યતા રહે છે જવાબ આવશે ગ્રહણશીલ અધ્યયનમાં પ્રશ્ન નંબર એકસો સુડતાલીસ આસુબેલની દ્રષ્ટિએ સમસ્યા ઉકેલ એ કયું અધ્યયન છે તો જુવાબે શોધ અધ્યયન છે પ્રશ્ન નંબર એકસો ને અડતાલીસ દશાંશ અપૂર્ણાંકના અધ્યયનમાં સાદા અપૂર્ણાંકના જ્ઞાનનો ઉપયોગ કરવો એ અધ્યયન અધ્યયન છે બસે અર્થપૂર્ણ છે પ્રશ્ન નંબર એકસો ને ઓગણપચાસ કયું અધ્ય માહિતી અને જ્ઞાન વચ્ચે ઊંડી ખાઈ ઊભી કરે છે તો જોવાબ આવશે ગોખણીયુ અધ્યયન પ્રશ્ન નંબર એકસો ને પચાસ ભાષાના ભારણ સેને આભારી છે પરિબળ જણાવો તો જવાબ આવશે શિક્ષકની પ્રત્યાઅન ક્ષમતા અથવા ભાષાપણનું પ્રભુત્વ અથવા શુદ્ધ ઉચ્ચારો કોઈપણ એક પ્રશ્ન નંબર એકસો ને બાવન મૂલ્યાંકન એ શિક્ષણ પ્રક્રિયાનું કેવું ઘટક છે તો જવાબ આવશે ખૂબ ખૂબ મહત્વનું ઘટક છે પ્રશ્ન નંબર એકસો ત્રેપન અદ્યયન અધ્યાપનની અસરકારકતા તપાસવા માટેની પ્રક્રિયાને શું કહે છે તો જવાબ આવશે મૂલ્યાંકન કહે છે પ્રશ્ન નંબર એકસો ને ચોપન મૂલ્યાંકનની પ્રક્રિયા કેવી હોય છે તો જવાબ આવશે સતત ચાલુ હોય છે પ્રશ્ન નંબર એકસો ને પંચાવન ગણિત મૂલ્યાંકનનો હેતુ શું છે તો જવાબ આવશે ગણિત શિક્ષણના કયા હેતુઓ કેટલા અંશે સિદ્ધ થયા તે નક્કી કરવા પ્રશ્ન નંબર એકસો ને છપ્પન શિક્ષક રચિત કસોટીના બે મુખ્ય વિભાગો કયા છે તો જવાબ આવશે મુક્ત ઉતારવાળી કસોટી અને નિશ્ચિત ઉતારવાળી કસોટી પ્રશ્ન નંબર એકસો સત્તાવન મુક્ત ઉતારવાળી કસોટીમાં કયા પ્રશ્નોનો સમાવેશ થાય છે તો જવાબ આવશે નિબંધ પ્રકારના પ્રશ્નો અને ટૂંક જવાબી પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવે છે પ્રશ્નો નંબર એકસો ને ટૂંક જવાબી પ્રશ્નો સામાન્યતઃ કેટલા ગુમના હોય છે તો જવાબ આવશે બે થી ત્રણ ગુમના હોય છે પ્રશ્ન નંબર એકસો ને ઓગણસાઠ નિશ્ચિત ઉતારવાળી કસોટીઓનું બીજું નામ શું છે તો જવાબ આવશે વસ્તુલક્ષી કસોટીઓ અને અના અના અનાત્મકલક્ષી કસોટીઓ પ્રશ્ન નંબર એકસો ને સાહીઠ પ્રકારના પ્રશ્નોને અંગ્રેજીમાં શું કહે છે તો જવાબ આવશે રિકોગનેશન ટાઈપ ક્વેશન્સ તેને કહેવામાં આવે છે પ્રશ્ન નંબર એકસો ને એકસઠ નિશ્ચિત ઉત્તર પ્રશ્નોના મુખ્ય કેટલા પ્રકારો છે આવશે બે પ્રકાર હોય છે તેમાં પ્રકાર અને પૂર્ણ પ્રકાર હોય છે પ્રશ્ન નંબર એકસો ને બાસઠ પૂર્ણાતા પ્રકાર કસોટીનો એક પેટા પ્રકાર જણાવો તો જવાબ આવશે અતિ ટૂંકા ઉત્તરવાળા પ્રશ્નો અથવા ખાલી જગ્યા પૂરો અથવા સંબંધ કટાયક પ્રશ્નોને કહેવામાં આવે છે પ્રશ્ન નંબર એકસો ને તેસઠ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે તો જવાબ આવશે એક પ્રશ્ન નંબર એકસો ને ચોસઠ બે અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે તો જવાબ આવશે નવ્વાણું પ્રશ્ન નંબર એકસો પાસઠ રેખાખંડને કેટલા અત્યબિંદુઓ હોય છે તો જવાબ આવશે બે અત્ય દર્શાવવામાં આવે છે પ્રશ્ન નંબર એકસો છાસઠ અંશ કયો છે તો જવાબ આવશે પાંચ પ્રશ્ન નંબર એકસો સડસઠ બાંગડીનો આકાર કેવો હોય છે તો જવાબ આવશે વર્તુકાર પ્રશ્ન નંબર એકસો અડસઠ કઈ સંખ્યા સરવાળાની તટસ સંખ્યા છે તો જવાબ આવશે શૂન્ય પ્રશ્ન નંબર એકસો ને ઓગણ માપના ખૂણાને શું કહે છે તો જવાબ આવશે કાટખૂણો પ્રશ્ન નંબર એકસો ચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર શું છે તો જવાબ આવશે લંબાઈ એકસો એકોતેર લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે તો જવાબ આવશે લંબાઈ પહોળાઈ પ્રશ્ન નંબર એકસો બોતેર ત્રિકોણને કેટલા શિરોબિંદુઓ હોય છે તો જવાબ આવશે ત્રણ શિરોબિંદુઓ હોય છે પ્રશ્ન નંબર એકસો ને તોતેર બહુવિકલ્પ કસોટી પ્રશ્નના વિકલ્પોને શું કહે છે તો જવાબ આવશે વિકર્ષકો કહે છે પ્રશ્ન નંબર એકસો ને ચુમ્મોતેર કયા પ્રશ્નોમાં કઈ નવું સર્જન કરીને જવાબ આપવાનો હોય છે તો જવાબ આવશે વોટ હોટનું પૂરું નામ હાયર ઓર્ડર થિંકિંગ પ્રશ્નોમાં જવાબ આપવાનો હોય છે પ્રશ્ન નંબર કયા પ્રકારના પ્રશ્નોમાં આધારિત પ્રશ્નો ઓછા હોય છે તો હોટ પ્રશ્નોમાં હોય છે પ્રશ્ન નંબર એકસો ને છોતેર ક્રિયા કરી શકે તેવા પ્રશ્નો સેના મૂલ્યાંકન માટે રજૂઆત પડે છે તો જવાબ આવશે કાર્ય કૌશલ્યાત્મક મૂલ્યાંકન માટે રચવા પડે છે પ્રશ્ન નંબર એકસો હત્યોતેર ગાણિતિક કૌશલ્યોમાં શેનો સમાવેશ થાય છે તો જવાબ આવશે અંદાજ બાંધવો અને આકૃતિ દોરવી અને માપન કરવાનો સમાવેશ કરવામાં આવે છે પ્રશ્ન નંબર એકસો ને અઠ્યોતેર સૌથી પહેલા કયો મહિનો આવે છે તો જવાબ આવશે જૂન પ્રશ્ન નંબર એકસો ને ઓગણ ઓગસ્ટ માસમાં ધોરણ પાંચમાં કયું પ્રકરણ સમાવેશ છે તો જવાબ હશે ભાગ અને પૂર્ણ પ્રશ્ન નંબર એકસો એસી ગણિતમાં શેનો સમાવેશ થાય છે તો જવાબ આવશે આકારો સરખામણી સંખ્યાઓ ગણવાની પ્રક્રિયા અને ચાર મૂળભૂત ક્રિયાઓનો સમાવેશ થાય છે પ્રશ્ન નંબર એકસો પરિવર્તન પ્રગત્યા ચડીને ક્યાં સુધી પહોંચી શકાય છે તો જવાબ આવશે પ્રગતિના રાજ્ય માર્ગ સુધી પહોંચી શકાય છે પ્રશ્ન નંબર એકસોને બ્યાસી લાગણીને અપૂર્ણાંકમાં શું કહે છે તો જવાબ આવશે એક રીત્યાંશ પ્રશ્ન નંબર એકસો પા ભાગને અપૂર્ણાંકમાં શું કહે છે તો જવાબ આવશે એક ચતુર્થાઉંશ પ્રશ્ન નંબર એકસોને ચોર્યાસી ગણિત શિક્ષણ દ્વારા વિકાસ પામતા ગુણો કયા છે તો જવાબ આવશે ચોકસાઈ એકાગ્રતા અને પ્રત્યાન પ્રો ને પંચ્યાસી ગણિતનો ભરપૂર ઉપયોગ કયા ક્ષેત્રોમાં થાય છે તો જવાબ આવશે વિજ્ઞાન ખુલશાસ્ત્ર અર્થશાસ્ત્ર વિવિધ વ્યવસાયો અને કમ્પ્યુટરમાં સમાવેશ ભરપૂર રીતે થાય છે પ્રશ્ન નંબર એકસો ને છ્યાસી શૈક્ષણિક સાધન સામગ્રીને કેન્દ્રમાં રાખીને કઈ પદ્ધતિમાં પ્રશ્નો કરવામાં આવે છે તો નિદર્શન પદ્ધતિમાં પ્રશ્ન એકસો સત્યાસી જે એકમ શીખવાય અને તે બરાબર સમજાય તે માટે શું કરાવવામાં આવે છે તો જવાબ આવશે મહાવરો પ્રશ્ન નંબર એકસો ને અઠ્યાસી કઈ પદ્ધતિ વિદ્યાર્થી કેન્દ્રિત છે તો જવાબ આવશે પ્રયોગ પદ્ધતિ પ્રશ્ન નંબર એકસો ને નેવાસી ગણિત વિષય વસ્તુના કયા ખ્યાલનો વર્ગ શિક્ષણ દરમિયાન સમજાવવાના હોય છે તો જવાબ આવશે અમૃત ખ્યાલો પ્રશ્ન નંબર એકસો નેવું કમ્પ્યુટર જેવા ક્ષેત્રોમાં કોનો ભરપૂર ઉપયોગ થાય છે તો જવાબ આવશે ગણિતનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે પ્રશ્ન નંબર એકસો એકાણું મૂર્ત ઉદાહરણોમાં ઉદાહરણો પરથી અમૃત નિયમ સાબિત કરવો એ કઈ પદ્ધતિ છે તો જવાબ આવશે આગમન પદ્ધતિ પ્રશ્ન નંબર એકસો બાણું કુતુબમિનારના સૌંદર્યમાં કોનો મોટો ફાળો છે તો જવાબ આવશે ગણિતનો પ્રશ્ન નંબર એકસો ત્રાણું શુદ્ધ અપૂર્ણાંકમાં અંશ અને છેદમાંથી કોણ નાનું હોય છે તો જવાબ આવશે અંશ નાનો હોય છે પ્રશ્ન નંબર એકસો ચોરાણું ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય છે તો જવાબ આવશે એકસો એસી ડિગ્રી થાય છે પ્રશ્ન નંબર એકસો પંચાણું મૌખિક કાર્ય દ્વારા શું બચે છે તો જવાબ આવશે સમય શક્તિ અને શ્રમ બચે છે પ્રશ્ન નંબર એકસો છન્નું ગણિતની શરૂઆત શેનાથી થાય છે તો જવાબ આવશે સંખ્યા જ્ઞાનથી ગણિતની શરૂઆત થાય છે પ્રશ્ન નંબર એકસો ને સત્તાણું દસાંકી પદ્ધતિમાં કેટલા પ્રતીકો નિશ્ચિત થયેલા છે તો જવાબ આવશે દસ પ્રતીકો નિશ્ચિત થયેલા છે તેમાં જીરો થી નવ સુધીના પ્રતીકો દર્શાવવામાં આવે છે પ્રશ્ન નંબર એકસો અઠ્ઠાણું શુદ્ધ અપૂર્ણાપની વ્યાખ્યામાં અંશ કેવો હોય છે તો જવાબ આવશે અંશ નાનો હોય છે પ્રશ્ન નંબર એકસો નવ્વાણું કયા પ્રકારના અધ્યયન પર લઘુત્તમ ભાર અપાવો તો જવાબ આવશે ગોખણિયું અધ્યયન પ્રશ્ન નંબર બસો ત્રિકોણની પરિમિતિ અને ક્ષેત્રફળની સંકલ્પનાના સ્પષ્ટિકરણ માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય છે તો જવાબ આવશે પ્રયોગ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય છે જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક ચેનલને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો